પરબધામ, એક પવિત્ર સ્થાન જ્યાં દિવ્યતા અને શાંતિનો અદ્ભુત સંગમ થાય છે. આ ધામનો ઇતિહાસ અત્યંત પ્રાચીન છે અને અનેક મહાન સંતો, સાધુઓએ અહીં તપસ્યા કરીને પરમ શાંતિની પ્રાપ્તિ કરી છે. પરબધામનો અર્થ થાય છે પરમ આશ્રય, એટલે કે આત્મિક શાંતિનું અંતિમ ઘર. પૂજ્ય દેવીદાસ બાપુએ આ ધામની સ્થાપના ઈશ્વર પ્રેરિત વિચારો સાથે કરી હતી, જ્યાં દરેક ધર્મ, જાત અને વિચારના લોકો માટે સમાન સ્વાગત છે. જેમ તમે મુખ્ય દ્વાર તરફ આગળ વધો છો, તેમ તમને એક અનોખી શાંતિની અનુભૂતિ થાય છે. મંદિરની ભવ્ય રચના, દિવ્ય શિલ્પો અને ઘંટનો મધુર નાદ વાતાવરણને પવિત્ર બનાવી દે છે. અહીં ધૂપની સુગંધ, પ્રાર્થનાના સ્વચ્છાઝંધ, પ્રાર્થનાના સ્વર અને ભક્તિની લહેર દરેક ખૂણામાં અનુભવી શકાય છે. લોકો અહીં રોજ પ્રાર્થના અને ધ્યાન કરવા આવે છે, જ્યાં મનના બધા દુઃખ ઓગળી જાય છે. દેવીદાસ બાપુનો ઉપદેશ, સાચી ભક્તિ એ છે જ્યાં મન નિરંકારમાં લીન થાય, આજે પણ અહીં ગુંજે છે. પરબધામ એ શાંતિ, ભક્તિ અને આધ્યાત્મિકતાનો જીવંત સ્ત્રોત છે.
હવે તમે પરબધામના પવિત્ર પ્રવેશદ્વારથી અંદર પ્રવેશ કરી રહ્યા છો. આ છે સમાધિ સ્થળ, એક એવી જગ્યા જ્યાં આધ્યાત્મિક શક્તિનો અનુભવ દરેક વ્યક્તિ કરી શકે છે. જ્યાં નજર પડે ત્યાં શાંતિ, પવિત્રતા અને દૈવી ઉર્જાનો સ્પર્શ અનુભવાય છે. આ સમાધિ સ્થળે ઊભા રહેતા જ મન અંદરથી શાંત થઈ જાય છે. જે અહીં આવે છે તે પોતાને એક અલગ ઉર્જાથી ઘેરાયેલું અનુભવે છે, જાણે મનનો ભાર ઉતરી ગયો હોય. અહીંની શુદ્ધ હવા, મંદિરની શાંતિ અને ભક્તિની લહેર મનને અંતરથી સ્પર્શી જાય છે. આ સમાધિ માત્ર એક સ્થાન નથી, આ તો દૈવી શક્તિનો જીવંત અનુભવ છે, જ્યાં મન, શરીર અને આત્મા એકરૂપ થઈ જાય છે. આ શાંતિનો અનુભવ કરવા માટે તમારું મન ખુલ્લું રાખો અને આ પવિત્ર સમાધિની ઉર્જાને તમારા અંતરમાં સમાવી લો. હવે આપણે આવી રહ્યા છીએ ભોજન કક્ષ તરફ, જ્યાં પ્રસાદ સ્વરૂપે ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. આ ભોજન માત્ર પેટ ભરવા માટે નથી, પરંતુ તેમાં સેવા, ભક્તિ અને કૃતજ્ઞતાનો ભાવ સમાયેલો છે. અહીંનું દરેક ભોજન પવિત્રતા અને પ્રેમથી તૈયાર થાય છે, જેથી જે ભક્ત એને ગ્રહણ કરે છે તે આત્મિક સંતોષનો અનુભવ કરે છે. રસોઈ દરમિયાન શુદ્ધતા, નિયમ અને સંયમનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે.
અહીં ભોજન લેવું એટલે માત્ર અન્ન ગ્રહણ કરવું નહીં, પરંતુ દૈવી આશીર્વાદ સ્વીકારવા જેવું છે. દરેક ગ્રાસમાં પ્રસાદનો ભાવ છલકે છે, જે મનને શાંત કરે છે અને હૃદયમાં કૃતજ્ઞતા જગાવે છે. આ ભોજન કક્ષ પરબધામની સમર્પણ ભાવના, સેવા સંસ્કૃતિ અને સંયમપૂર્ણ જીવનની મૂલ્યોને પ્રતિબિંબિત કરે છે. અહીંનો દરેક ક્ષણ આપણને યાદ અપાવે છે કે સાચો આનંદ લેવામાં નહીં, પરંતુ આપવામાં છે. મિત્રો, આ હતો પરબધામનો એક પવિત્ર સફર, આત્માથી આત્મા સુધીની યાત્રા. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો મારા યુટ્યુબ ચેનલને. તમારું પ્રોત્સાહન અને પ્રેમ જ મને આવા આધ્યાત્મિક વિડિયો બનાવવાની પ્રેરણા આપે છે. તમારા સહકાર માટે હૃદયપૂર્વક આભાર. સત દેવીદાસ, અમર દેવીદાસ.